નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. આજે ગુજરાત અને મુંબઈ વચ્ચે Eliminator 2 માટે થશે મોટી જંગ. આ મેચ માત્ર એક હાર જીતની નથી, પરંતુ ઇતિહાસ બદલવાની એક તક છે. મુંબઈ ઈન્ડિયન્સ, જે પાંચ વખતની ચેમ્પિયન છે, તે આજ સુધી એલિમિનેટરમાંથી ફાઇનલમાં પહોંચી શકી નથી, જ્યારે ગુજરાત ટાઇટન્સે સિઝનમાં મુંબઈને બે વખત હરાવ્યું છે. Shubman Gill, સાંઈ સુદર્શનનો રેકોર્ડ બ્રેક ઓપનિંગ જોડી, પ્રસિદ્ધ કૃષ્ણાની ઘાતક બોલિંગ અને Suryakumar યાદવનું શાનદાર ફોર્મ આ મેચમાં ખાસ બનશે. મુંબઈ ઇન્ડિયન્સે અગાઉ ચાર એલિમિનેટર મેચ રમી છે, જેમાંથી 2011 અને 2023માં બે વખત જીતી છે, જ્યારે 2012 અને 2014માં તે બે મેચ હારી હતી. જોકે જીત બાદ પણ ક્વોલિફાયર 2માં હારનો સામનો કરવો પડ્યો હતો, જેના કારણે આ ટીમ ફાઇનલમાં પહોંચી શકી નથી. બીજી તરફ ગુજરાત ટાઇટન્સનો મુંબઈ સામે હેડ ટુ હેડ રેકોર્ડ 5-2નો છે, જેમાં આ સિઝનની બંને મેચમાં ગુજરાતે મુંબઈને હરાવ્યું છે. 2023ના ક્વોલિફાયર 2માં ગુજરાતે અમદાવાદમાં મુંબઈને હરાવીને મેચથી બહાર કરી દીધું હતું. મુંબઈ ઈન્ડિયન્સ આ સિઝનમાં અન્ય ત્રણ ક્વોલિફાઇંગ ટીમો, જેમ કે પંજાબ, રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને ગુજરાત ટાઇટન્સ સામે હારી ચૂકી છે. આ પેટર્ન તેને તોડવી ખૂબ જ જરૂરી છે, ખાસ કરીને ગુજરાત સામે, જેની સામે તે આ સિઝનમાં બે મેચ હારી ચૂકી છે. ગુજરાતની સૌથી મોટી નબળાઈ આ સિઝનમાં તેની ફિલ્ડિંગ રહી છે. તેમનો કેચ પકડવાનો દર 67% છે, જે IPL 2025માં બીજા ક્રમની સૌથી ખરાબ ફિલ્ડિંગ ટીમમાં આવે છે. રાજસ્થાન રોયલ પછી ગુજરાતનો બીજો નંબર આવે છે. આ નબળાઈ મુંબઈને ફાયદો કરાવી શકે છે, જો તેઓ ગુજરાતના ફિલ્ડર્સ પર દબાવ બનાવી શકે તો. આ મેચ બે શક્તિશાળી બેટ્સમેન, મુંબઈના Suryakumar Yadav અને ગુજરાતના શુભમન ગિલની ટક્કર જોવા મળશે. સૂર્યકુમારે આ સિઝનમાં 71.1ની સરેરાશ સાથે 168 રનના સ્ટ્રાઇક રેટથી 640 રન બનાવ્યા છે, જેમાં 14 સતત ઇનિંગમાં 25 પ્લસનો સ્કોર બનાવ્યો છે. ગુજરાત સામેની તેની સરેરાશ 56.6ની સ્ટ્રાઇક રેટથી 175 રન બનાવ્યા છે. બીજી તરફ શુભમન ગિલે 54.8ની સરેરાશથી 156ના સ્ટ્રાઇક રેટથી 649 રન બનાવ્યા છે. 2023ના ક્વોલિફાય 2માં ગિલે મુંબઈ સામે 129 રન 60 બોલની ઐતિહાસિક ઇનિંગ રમી હતી, જ્યારે સૂર્યકુમાર યાદવે 61 રન 38 બોલમાં બનાવ્યા હતા, પરંતુ મુંબઈ હારી ગયું હતું. ગુજરાતની સફળતાનું રહસ્ય Shubman Gill અને સાંઈ સુદર્શનની ઓપનિંગ જોડીનું છુપાયેલું છે. આ બંનેએ 14 ઇનિંગમાં 909 રન બનાવ્યા છે, જેમાં 59.9નો સરેરાશથી 160ના strike rate છે. આ જોડી Virat Kohli અને AB de Villiers નો સૌથી વધુ રન બનાવવાના રેકોર્ડથી માત્ર 31 રન દૂર છે, જે તેમને આઈપીએલનો સૌથી પ્રભાવશાળી ઓપનિંગ જોડી બનાવે છે. ગુજરાતના પ્રસિદ્ધ કૃષ્ણાએ આ સિઝનમાં 14 મેચમાં 23 વિકેટો લઈને પોતાની બોલિંગનો દબદબો બનાવ્યો છે. તે 7થી 16 ઓવરમાં 11 વિકેટ સાથે સૌથી વધુ વિકેટ લેનારો બોલર છે અને ડેથ ઓવરોમાં 9 વિકેટ લઈને પોતાનો ઉપયોગિતા સાબિત કરી છે. તેની ઘાતક બોલિંગ મુંબઈના બેટ્સમેનો સામે મોટો પડકાર બની શકે છે. ગુજરાતને આ મેચમાં મોટો ફટકો પડ્યો છે, કારણ કે તેમનો સ્ટાર બેટ્સમેન Jos Buttler ઇંગ્લેન્ડ પાછો ફર્યો છે, જ્યારે Kagiso Rabada પણ આ મેચમાં રમી શકશે નહીં. આજની મેચમાં શ્રીલંકાના કુશલ મેન્ડિસને બટલરની જગ્યાએ તક મળી શકે છે. મુંબઈમાં રાયન રિકલ્ટન અને વિલ જેક્સનની ગેરહાજરી ટીમ માટે ભારી પડી શકે છે. આ એલિમિનેટર મેચમાં બંને ટીમો પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન કરવા માટે ઉત્સુક છે. મુંબઈ ઇતિહાસ બદલવા માંગે છે, જ્યારે ગુજરાત પોતાના દબદબાને જાળવી રાખવા ઈચ્છે છે. સૂર્યકુમાર અને ગિલની બેટિંગ, ગુજરાતની ઓપનિંગ જોડી અને કૃષ્ણાની બોલિંગ આ મેચને નિર્ણાયક પરિબળ બની શકે છે.
ત્યારે જોવાનું એ છે કે આજની મેચ જીતીને કોણ આગળ વધે છે અને કોણ ઘર ભેગું થાય છે, એ તો સમય જ બતાવશે. પણ જે પણ હોય, આજની મેચ ખૂબ જ રસપ્રદ રહેવાની છે.